બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદગુણ શાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દેવ્યાકૃતિમ જીવે સાક્ષરે મુક્તકોટિ સુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાર્થકીર્ત્યં વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે સદા. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. સંકલ્પ રૂપી મીનને પાળવું અને પોષવું. તો જોઈએ આપણે સંકલ્પ રૂપી મીન એ શું છે? પ્રાચીન સમયની અંદર વૈવસ્વત મનુ મહારાજ એ પોતે સવારના સમયે વહેલા ઉઠી અને ગંગા નદીની અંદર જઈ કેડસમાં પાણી એ ઊભા રહી અને હાથની અંદર ખોબામાં એ જળ લઈ અને આ રીતે અર્ઘ્ય એ સૂર્યનારાયણ દેવને આપતા હતા. એક વખત એવું બન્યું કે જ્યારે એ પોતે ખોબાની અંદર એ ગંગાજળ લઈ જ્યારે એ સૂર્યનારાયણ દેવને એ અર્ઘ્ય આપતા હતા તેવા વખતે મંત્ર બોલતા હતા, ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમસ્કારમ કરોમિ, એ દિને દિને જન્માંતર દરિદ્રમ નોપજાયતે. આમ એ પોતે એ સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપતા હતા. તો એકવાર તેમના હાથની અંદર એક કલ્પનારૂપી મીન એ એમના હાથની અંદર આવી ગયું. આ કલ્પના મીન એ હાથની અંદર એમને લાગ્યું કંઈક છે અને જોયું તો ખોબાની અંદર એ નાની માછલી હતી. એ માછલીને વાચા ફૂટી કે મને તમે તમારા ઘરે લઈ જાઓ અને મને એમ કે તમે પાળો ને પોષો, હું તમારા જીવનની અંદર ઉપયોગી થઈશ. કોણ બોલે છે? કલ્પનારૂપી જે મીન છે એ મીન બોલે છે. મનુ મહારાજને કહેવે કહે છે, વ્યવસ્થિત મનુને કહે છે કે તમારા જીવનની અંદર હું ઉપયોગી થઈશ. આવી વાચા એ સંકલ્પ મીનને ફૂટે છે. એટલે મનુ મહારાજ એ પોતે જ્ઞાની હતા. દરરોજ સૂર્યનારાયણ દેવને એ પોતે અર્ઘ્ય આપતા હતા. એટલે એમને વિચાર આવ્યો કે નાનો અમથો જીવ છે તેને હું પાળું ને પોષું. એટલે કલ્પનારૂપી મીનને એ પોતે પોતાના ઘરે લઈ ગયા એ માછલીને. અને એમણે એક નાનો વાટકો હતો, એ વાટકાની અંદર આ માછલીને મૂકી અને રોજ તેને ખાવાનું આપે. આમ કરતાં કરતાં એ માછલી મોટી થઈ એટલે માછલીને વાચા ફૂટી, બોલે શું આના કરતાં મોટું પાત્ર તમે રાખો, કારણ કે હું આ વાટકાની અંદર સમાતી નથી. એટલે આ સંકલ્પ મીનને એક મોટું તપેલું લીધું અને તપેલાની અંદર આ સંકલ્પ મીનને મૂકી અને પછી ધીમે ધીમે એ તપેલાની અંદર પણ એ આ સંકલ્પ મીન એ મોટી થઈ. એટલે ફરીથી એમણે વાચા ફૂટીને વ્યવસ્થિત મનુને કહ્યું કે તમે આના કરતાં મોટું પાત્ર રાખો. એટલે એક મોટો એ તાવડો લાવી અને એની અંદર આ સંકલ્પ મીનને મૂકી. એટલે આ મીન એટલે કે માછલી એને વાચા ફૂટી અને મનુ મહારાજને કહ્યું કે આના કરતાં તમે મોટું પાત્ર રાખો કે જેથી મારો વિકાસ થાય. એટલે આ જે વ્યવસ્થિત મનુ હતા એમણે તલાવની અંદર જઈ અને આ તલાવની અંદર આ માછલીને મૂકી દીધી. હવે દરરોજ આને માછલીને ખબર અંતર રાખે વ્યવસ્થિત મનુ અને જોવા માટે જાય. એટલે આ જે સંકલ્પ મીન હતી એ તો એકદમ તળાવ જેવડી મોટી થઈ ગઈ. એટલે એને વાચા ફૂટી અને વ્યવસ્થિત મનુને કહ્યું કે તમે મને સાગરની અંદર મૂકી દો, દરિયાની અંદર મૂકી દો, કારણ કે હું તમારા જીવનની અંદર કોઈક દિવસ ઉપયોગી થઈશ. એટલે આ સંકલ્પ મીનને લઈ અને આ જે વ્યવસ્થિત મનુ હતા એમણે ઘણા બધા માણસોને બોલાયા અને પછી એ એ માછલીને લઈ અને પછી એ ક્યાં ગયા? સાગરની અંદર. અને સાગરની અંદર આ માછલીને સંકલ્પ મીન જે માછલી હતી એને વહેતી મૂકી દીધી. વખતો વખત સમય પસાર થયો એટલે એકવાર પ્રલય થયો, આખી પૃથ્વી જળબંબાકાર થઈ ગઈ અને આ સાગરનું પાણી એ પૃથ્વી ઉપર ફરી વળ્યા. તેવા સમયે આ માછલીએ સંકલ્પ કરેલો હતો, મનુ મહારાજને કહ્યું હતું કે હું તમારા જીવનની અંદર ઉપયોગી થઈશ. એટલે પોતે એ આ વ્યવસ્થા મનુ પાસે જાય છે અને અમને કહે છે કે તમે મારી પીઠ ઉપર બેસી જાઓ, હું જ્યાં જમીન છે એવા સ્થળે હું તમને મૂકી આપું. આ જે હતી કલ્પનારૂપી માછલી એ પોતે આ મનુ મહારાજને તેમના પીઠ ઉપર બેસાડી અને આ કલ્પના જે માછલી હતી મીન, એ પોતે જ્યાં જે જગ્યા ઉપર જમીન હતી એ જગ્યા ઉપર આ માછલી જઈ અને મૂકી આવે છે. આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે એક સંકલ્પરૂપી મીન એટલે કે માછલી એ નાની હતી તેવા વખતે આ વૈવસ્વત મનુ એ જ્ઞાની હતા, એવો વિચાર નહોતો કર્યો કે તું મને શું કામ લાગીશ, પરંતુ જો આ સંકલ્પરૂપી માછલી એ મોટી થઈ અને કહ્યું હતું એણે કે હું તમારા જીવનની અંદર ઉપયોગી થઈશ, તો આ સંકલ્પ મીન એ પોતે જ્યારે જળ પ્રલય થાય છે, જળબંબાકાર પૃથ્વીની આખી જમીન થાય છે, તે વખતે જે જગ્યા ઉપર જમીન હતી ત્યાં એ પોતે આ સંકલ્પ મીન લઈ અને વૈવસ્વત મનુને ત્યાં ધરતી ઉપર છોડી દે છે. મતલબ કે વૈવસ્વત મનુને ઉપયોગી થઈ. એક સૂર્યનારાયણ દેવને અર્ધ ચડાવવાથી તેમને તેમના જીવનની અંદર વૈવસ્વત મનુને લાભ થયો. એટલે કે આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે આપણે પણ સંકલ્પરૂપી મીનને પાળવું, પોષવું કે જેથી આપણું અને સામેના વ્યક્તિનું પણ એ પોષણ થાય, વિકાસ થાય અને સેવા થાય. બોલે શું સંકલ્પરૂપી મીન એટલે આપણા મનની અંદર આખા દિવસ દરમિયાન આવી સંકલ્પ મીનો ઘણી વખત આવે છે, પરંતુ એને આપણે પકડતા નથી અને પકડીને આગળ ચાલી શકતા નથી. સંકલ્પ મીન એટલે શું? સારો એક વિચાર, સારો એક સંકલ્પ એ આપણી અંદર આવે તો એ સારા સંકલ્પને, એ સારા વિચારને આપણે એ આપણા જીવનની અંદર ઉતારવું, આપણા જીવનની આચરણની અંદર લાવવું, તો એ સંકલ્પરૂપી મીન આપણું તો રક્ષણ કરી શકે છે, પરંતુ સામેના વ્યક્તિઓનું પણ રક્ષણ કરી શકે છે. આમ આપણે દરરોજ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપીશું અને આવી રીતે સંકલ્પરૂપી મીનને પાળીશું, પોષી પોષીશું તો આપણે આપણા જીવનની અંદર અનંત અનંત ગણો સુખ એ પ્રાપ્ત કરી શકીશું. એ જ આજના શબ્દને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.